આ તરફ હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક પર પ્રચંડ પ્રચાર કરી રહે ચાલુ છે, ત્યારે આજે કોંગ્રેસની મહિલા પાંખ, કોલેજની વિદ્યાર્થીની અને ક્ષત્રિય સમાજની મહિલાઓએ સ્વાભિમાન જ્યોત કાર્યક્રમ યોજ્યો. આ કાર્યક્રમમાં પરેશ ધાનાણીની સાથે તેમના બંને દીકરી પ્રવાણી અને સંસ્કૃતિ પણ જોડાયા.
અમે એ જ કહેવા માંગીએ છીએ, દીકરી હંમેશા દીકરી જ હોય, ગમે જ્ઞાતિ હોય, જાતિ હોય, દીકરી હંમેશા દીકરી જ હોય.
છે આ જેની ઘરે દીકરી હોય ને એ દરેકને પીડા હોય બાપ. આજ આજ ઘરેથી દીકરી પાપા પગલી કરતી બહાર નીકળે ને ક્યાંય ભણવા જાય ને તો સાંજે અંધારું થતા પેલા એ દીકરી હેમખેમ ઘરે ન આવે ને ત્યાં સુધી માને નીંદર નથી આવતી.
દીકરીની કોઈ નાત જાત ના હોય, કારણ કે દીકરી વહાલનો દરિયો કહેવાય. તો આજે અમારા પરેશભાઈ એ જ સંદેશો આપ્યો છે કે દીકરીની કોઈ જાત ના હોય અને સ્વાભિમાન જ્યોત એટલે કે એ જેટલી પણ દીકરીઓ કે જેના સ્વાભિમાન ખવાણા છે, બસ એના માટે આજે તમારા વતી હું લડી રહ્યો છું એમ અમારા પરેશભાઈ કહી રહ્યા છે.
આવે છે? હા, અમારા દીકરી, અમારી દીકરીઓ છે ને એનો એનું ભવિષ્ય ઉજ્જવળ જોઈએ.
તો અમે પણ હાથ જોડીને બધા બધી નારી શક્તિને પ્રાર્થના કરીએ છીએ કે સાત તારીખે તમારા સ્વાભિમાન માટે અમારા પરેશભાઈ છે એમને મત આપજો, બે નંબરનું બટન દબાવજો અને જે પણ દીકરી છે, જેટલી પણ દીકરીઓ છે, નારીઓ છે, એની અસ્મિતા માટે લડાઈ રહ્યા છે, તો એની અસ્મિતાને વિજયી બનાવજો, એની અસ્મિતાની જીત થાય એના માટે પરેશભાઈને વિજયી બનાવજો.
આટલી જ પ્રાર્થના માટે આજ આપ સૌને બોલાવ્યા હતા. આ દેશની શક્તિ નું આપ સ્વરૂપ છો. આ દેશ આ દેશ જ્યારે ગુલામીની જંજીરે જકડાયેલો હતો, ક્યાંય નાત જાત ભાતમાં વેચાયેલા હતા, તેથી આપણે અંગ્રેજોના ગુલામ હતા. અંગ્રેજો તો વેપાર કરવા આવ્યા અને આપણને.